તેતાલીસ એકાવન ગોપી કરો, તેતાલીસ એકાવન ગોપી.
મૂરો લગ્યો દેખાય મીઠું પાણી વયું.
પિસ્તાલીસો રૂપિયા, પિસ્તાલીસો. ચાલ હું ગયા દસ વીસ ત્રીસ.
ઉપાડવામાં કઈ ઘટે જ નહીં.
ચુમ્માલીસો રૂપિયા, ચુમ્માલીસો. દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ એસી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
સિત્તેર ચુમ્માલીસ સિત્તેર હાલ.
દે જગાભાઈ.
ચુમ્માલીસ એકસઠ વીડિયો કરો, ચુમ્માલીસ એકસઠ વીડી.
ભલે જગાભાઈ ભેગું કરે, વાંધો નહીં.
એસી નેવું સુડતાલીસ દસ સુડતાલીસો ના દસ વીસ સુડતાલીસ વીસ ત્રીસ સુડતાલીસ ત્રીસ ચાલીસ પચાસ સુડતાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું સુડતાલીસ નેવું સુડતાલીસ એકાસી મધુવન કરો, સુડતાલીસ એકાસી મધુવન. પિસ્તાલીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર પિસ્તાલીસ સિત્તેર એસી નેવું છેતાલીસ દસ વીસ ત્રીસ છેતાલીસ ત્રીસ. ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું છેતાલીસ એકાસી મધુવન કરો, છેતાલીસ એકાસી મધુવન.
નીચું નથી.
બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એંસી એકાસી બે હજાર પંચાસી એકાસી હાલના નેવું, પિસ્તાલીસ, દસ, વીસ, પિસ્તાલીસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, પિસ્તાલીસ, સિત્તેર, એસી, નેવું, છેતાલીસ, પિસ્તાલીસ, એકાણું, એસી કરો, પિસ્તાલીસ એકાણું એસી.
એક રૂપિયો બજાર નીચે નથી હો.
સેતાળીસ બે હજાર સાડા બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ ચુમ્માલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ સત્તાવન અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન અઠાવન અઠાવન.
હા,
મંગળા આ કોનો?
ચુમ્માલીસ, નેવું, ચુમ્માલીસ અને નેવું રૂપિયા, પિસ્તાલીસ, દસ, પિસ્તાલીસ, દસ, વીસ, હું કે લાલભાઈ, ચાલીસ, કેટલા?
સુડતાલીસ એકાસી. હાલો હાલો, સારું હોય.
વીસ, પચાસ, પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ પચાસ, હા, સાઠ,
એક રૂપિયો.
સિત્તેર, પિસ્તાલીસ, એક સાઈડ કોપી કરો, પિસ્તાલીસ, એક સાઈડ કોપી.
બે હજાર બે હજાર પચાસ પચાસ પિસ્તાળીસ પચાસ એકાવન બાવન એકાવન પિસ્તાળીસ એકાવન બાકીના બાવન ચોપન સાઠ બે સિત્તેર એંસી એકાસી બ્યાસી એકાણું બાણું અઠાણું સેતાળીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ.
હાલે દીપો, સારું છે.
દસ, વીસ, સુડતાલીસ, વીસ, સુડતાલીસ, અગિયાર, મધુવન કરો, સુડતાલીસ,
એ પચાસ થયા પચાસ પચાસ એકાવન બાવન બાવન ચોપન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર
તમારા તમારા કપા તમારા.
તેતાલીસ એકોતેર.
પચાસ, સાઠ, સિત્તેર, સુડતાલીસ, સિત્તેર, એસી, નેવું, અડતાલીસ, દસ, વીસ, અડતાલીસ, વીસ, અડતાલીસ, અગિયાર, મધુવન કરો, અડતાલીસ, અગિયાર, મધુવન.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર પિસ્તાલીસથી લઈને સુડતાલીસો સિત્તેર સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસો પચાસથી લઈને છેતાલીસો દસ સુધી બોલાયા હતા. તેમજ ભેસાણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજારથી લઈને પાંચ હજાર સુધી બોલાયા હતા. unjha માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસો નેવુંથી લઈને છપ્પનસો નેવું સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર પચાસથી લઈને ચુમ્માલીસો પચાસ સુધી બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસો પચાસથી લઈને સુડતાલીસો અઢાર સુધી બોલાયા હતા. રાપર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને છેતાલીસો ત્રેપન સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર નવસોથી લઈને સુડતાલીસો પચાસ સુધી બોલાયા હતા.
અંજાર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ છેતાલીસો સાઠથી લઈને છેતાલીસો નેવું સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને પિસ્તાલીસો પચાસ સુધી બોલાયા હતા. તેમજ દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસો નવથી લઈને પાંચ હજાર સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને ચાર હજાર સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને છેતાલીસો બાણું સુધી બોલાયા હતા. તેમજ મહુવાની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને બેતાલીસો સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસો પચાસથી લઈને સુડતાલીસો પચાસ સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર નવસોથી લઈને છેતાલીસો સુધી બોલાયા હતા. થરાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને અડતાલીસો સુધી બોલાયા હતા. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંત્રીસોથી લઈને સુડતાલીસો એક્યાસી સુધી બોલાયા હતા. ભાભર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને પિસ્તાલીસો સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસો એંશીથી લઈને પિસ્તાલીસો વીસ સુધી બોલાયા હતા. તેમજ ધાનેરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચુમ્માલીસોથી લઈને ચુમ્માલીસો સિત્તેર સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેત્રીસોથી લઈને સાડત્રીસો પચાસ સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર ચાલીસથી લઈને ચુમ્માલીસો નેવું સુધી બોલાયા હતા. તેમજ બોટાદની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને અડતાલીસો ત્રીસ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ છત્રીસોથી લઈને સુડતાલીસો સત્તર સુધી બોલાયા હતા. તેમજ ધારીની વાત કરીએ તો ધારી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર એકથી લઈને ચાર હજાર એક સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને અડતાલીસો પચાસ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસો સોળથી લઈને ચાર હજાર નવસો છેતાલીસ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને પિસ્તાલીસો સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.